દીપકભાઈ, આપની સોની સોશિયલ ગ્રુપની સંસ્થાની માહિતી આપના પરિચય સાથે આપશો અને આગામી પ્રોજેક્ટ અંગે માહિતી આપશો.
મારું નામ દીપકભાઈ ઉંડવિયા છે. હું છેલ્લા ઘણા વર્ષોથી શ્રી સોની સોશિયલ ગ્રુપનો મેમ્બર છું. શ્રી સોની સોશિયલ ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવે છે, તો આ વર્ષે પણ નવરાત્રિના છેલ્લા પાંચ દિવસ નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવવા જઈ રહ્યું છે. તો દરેક સમાજના ભાઈઓ બહેનો આ નવરાત્રિ મહોત્સવમાં જોડાવાય એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. આ નવરાત્રિ મહોત્સવ માતાજી માતાજીની આરાધના અને રાસ ગરબાની રમઝટ સાથે ઉજવવા જઈ રહ્યો છે. આ નવરાત્રિ મહોત્સવમાં પરિચય મેળો પણ થઈ જાય છે. આ નવરાત્રિ મહોત્સવ અનાથ સહાયના લાભાર્થે થવા જઈ રહ્યો છે, તો જ્ઞાતિજનો, શ્રીમાળી સોનીના ભાઈઓ બહેનો આ મહોત્સવમાં જરૂર ને જરૂર ભાગ લેજો એવી નમ્ર વિનંતી છે. ફ્રી એન્ટ્રી પાસ માટે સોની સોશિયલ ગ્રુપના કોઈ પણ સભ્યોનો સંપર્ક કરશો તો તે તમને સંપૂર્ણ માહિતી આપશે. અસ્તુ.